મિત્રો, એક વ્યક્તિ અને એક સંસ્થાના પ્રયત્નો કેવા ચમત્કારો સર્જી શકે છે એ જોવા આપણે જઈ રહ્યા છે. Mumbai Samachar ડિજિટલ તમને લઈ જઈ રહ્યું છે એક અભયારણ્ય અને એક tapovan ધામમાં, જે ભગવાન મહાવીર પશુ રક્ષા કેન્દ્રના ભગીરથ પ્રયાસોથી શક્ય બન્યું છે. 225 એકરમાં ફેલાયેલા આ નાનકડા એવા જંગલમાં ઘણા બધા પક્ષીઓ વસવાટ કરે છે. ચકલીઓ, બબૂલ, પોપટ વગેરે તો ખરા, આ સાથે સાપ જેવા જીવજંતુઓ, રેપ્ટાઇલ્સ પણ અહીંયા વસવાટ કરે છે. તેમને રહેવાની જે પણ કંઈ સગવડ જોતી હોય તેનું સંપૂર્ણ સંશોધન કર્યા બાદ, નિષ્ણાંતોના મત લીધા બાદ અહીંયા એ પ્રકારના વૃક્ષો, એ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. આ સાથે બદલતી ઋતુ સાથે તેઓ કઈ રીતે તાદાત્મ્ય સાધી શકે તેની પણ તમામ વ્યવસ્થા અહીં કરવામાં આવે છે. આપ જોઈ શકો છો આ ઘેઘૂર લીલાછમ વૃક્ષો અને પક્ષીઓનો કલબલાટ. જો કે આ જગ્યા માત્ર પશુ પક્ષીઓ માટે રિઝર્વ છે, હા, માણસોને આમાં જવાની સહમતિ નથી. કાઠું, પારસ પીપર, આસોપાલવ, કરંજ, સેતુર, નાગફળી, સીતાફળ, દાડમ, કાસીદ, લીંબુ, સિંદૂર, કેટલા બધા નામ તમે આ વાંચ્યા છે. આ બધા નામ વૃક્ષોના છે અને આ સાથે ઘણા બધા અન્ય વૃક્ષોના છોડ અહીં નર્સરીમાં રાખવામાં આવ્યા છે. હાલમાં લગભગ 25,000 જેટલા છોડવા આ નર્સરીમાં હશે. તો ચાલો આપણે આ નર્સરીની પણ મુલાકાત લઈએ. આ નર્સરી ખાસ tapovan ધામ માટે જ બનાવવામાં આવી છે. અહીંયા અલગ અલગ છોડવાને જતન કરીને રાખવામાં આવે છે અને તે બાદ અહીંની જગ્યામાં જ વાવી દેવામાં આવે છે.
અત્રે ઉલ્લેખનીય છે કે તપોવન ધામમાં 5 લાખ વૃક્ષો વાવવાની નેમ આ સંસ્થાએ લીધી છે અને તેના ભાગરૂપે જ આ તમામ કાર્યો થઈ રહ્યા છે. આ સાથે અહીં માત્ર વૃક્ષો વાવવા ખાતર ન વાવતા તેનું જે ઔષધીય અહીં માત્ર વૃક્ષો વાવવા ખાતર ન વાવતા તેના પર્યાવરણને લગતા અને ઔષધીય ગુણોને ધ્યાનમાં રાખીને જ તેનું જતન કરવામાં આવી રહ્યું છે. પક્ષી માટેનું જે એરિયા છે તેમાં પક્ષીઓ વધારે ને વધારે આકર્ષાઈને આવે તેવા જ વૃક્ષો વાવવા એ રીતે અલગથી ઔષધિ વન બનાવવામાં આવી રહ્યું છે, જ્યાં મેડિસિનલ વેલ્યુવાળા એટલે કે ઔષધીય ગુણવત્તાવાળા જ વૃક્ષો વાવવામાં આવશે. તમામ વૃક્ષોનું પર્યાવરણની દ્રષ્ટિએ જેટલું વધારે મહત્ત્વ હોય છે તેટલા વધારે તે વૃક્ષો ઉગાડવામાં આવે છે. થોડા સમય પહેલાં જ મુંબઈ સમાચારે એક અહેવાલ દ્વારા આપને જણાવ્યું હતું કે જંગલો કપાવાથી આપણું આયુર્વેદિક ખતરામાં છે. આનું એક કારણ એ છે કે જંગલો કપાવાથી કેટલા આયુર્વેદિક વૃક્ષો પણ સાથે કપાઈ જાય છે. મોટાભાગના વૃક્ષોની પોતાની એક ઔષધીય ગુણવત્તા હોય છે અને અહીં ઔષધીય ગુણવત્તાને ધ્યાનમાં રાખીને અલગ અલગ પ્રકારના આયુર્વેદિક વૃક્ષો વાવવામાં આવ્યા છે. આ તેનું લિસ્ટ છે. આ તમામ વૃક્ષો સામાન્યથી માંડીને ગંભીર રોગમાં ખૂબ જ મહત્ત્વપૂર્ણ ભૂમિકા ભજવી શકે છે. આ વૃક્ષો અહીં વાવવા માટે એનો ઉછેર કઈ રીતે કરવો વગેરે માટે એક ખાસ સમિતિનું ગઠન કરવામાં આવ્યું છે, જેમાં દેશભરમાંથી નિષ્ણાંતોને બોલાવવામાં આવ્યા છે અને તે નિષ્ણાંતોની સલાહ અનુસાર તેને ઉગાડવામાં આવે છે, તેનું જતન કરવામાં આવે છે. લગભગ 20 એકરની જગ્યામાં માત્ર ને માત્ર આયુર્વેદિક વૃક્ષો જ વાવવામાં આવ્યા છે. ફ્રેન્ડ્સ, આપણી સાથે છે પ્રકાશભાઈ રાજગોર. આ અહીંના મેનેજર છે અને છેલ્લા 17 વર્ષથી અહિંસાધામ સાથે જોડાયેલા છે. આપણને જે આ માત્ર વૃક્ષો દેખાય છે, તેમના કહેવા પ્રમાણે આ જગ્યા પર માત્ર વૃક્ષો નથી ઉગ્યા, અહીંયા નાના નાના તળાવો પણ બન્યા છે. તો જાણીએ તેઓ આવું શા માટે કહે છે.
પાછળનો તે જે તમે જોઈ શકો છો જે અહીંયા ટોટલ 45 પ્લોટ બનાવેલા છે 5-5 એકરના, અને ચારે ફરતે રોડ રસ્તા છે. રોડ રસ્તા એક ઉપર બનાવવામાં આવે છે હાઇટ ઉપર, એના કારણે જે પાછળ તમે જે પ્લોટ દેખાય છે એ પ્લોટ થોડોક નીચે થઈ ગયો છે. એટલે જે વરસાદનું જે પાણી અહીંયા પડે છે તો એ આ બધી જે 45 45 પ્લોટ છે એક નાની તલાવડી જેવા લાગે છે. જ્યારે તમે અહીંયા વરસાદમાં આવશો તો તમને એમ લાગશે કે બહુ નાના નાના મસ્ત સુંદર તળાવો છે. એનો ફાયદો એ રહે છે કે જે પાણી છે એ ડાયરેક્ટ જમીનની નીચે અંદર ઉતરી જાય છે, એટલે જમીનનું જે ભેજ છે એ જળવાઈ રહે છે અને જે એની કાંપ હોય એમાં બહુ સારો ફાયદો આપે છે.
પ્રકાશભાઈ, પહેલાં અહીંયા વરસાદની શું જનરલી સ્થિતિ હોય છે અને દુષ્કાળનું વાતાવરણ હોય છે કે શું હોય છે?
કચ્છમાં જનરલી છે ને પાણીની બહુ શોર્ટેજ હોય છે, જે રણ વિસ્તાર બહુ વધારે છે કચ્છમાં પણ તમે જોઈ શકશો કે પછી ડુંગરાળ પ્રદેશ પણ વધારે છે. અહીંયા એક વર્ષ સારો વરસાદ પડે તો બીજા 2 વર્ષ સતત દુષ્કાળના ઉભેલા જ હોય છે. તો આ સમયમાં પણ અહીંયા જે નંદી સરોવરનું જે ટ્રસ્ટ બોર્ડ તરફથી એક આખું બનાવવામાં આવ્યું છે, એક વરદાન કહી શકાય આજુબાજુના પશુ પંખી અને પશુઓ માટેનું બહુ સુંદર વ્યવસ્થા છે.
જે માણસને બંધાવવું નથી ગમતું તેમ પશુઓને, ગાયોને પણ બંધાવવું નથી ગમતું. ગાયો મુક્ત રીતે વિચરણ કરી શકે અને તેમની જરૂરિયાતોની દરેક વસ્તુ તેમને મળી શકે તે માટે અહીંયા 5 એકરની જગ્યામાં ખાસ પશુઓ માટેનું મુક્ત વિચરણ કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો અહીંયા લગભગ 2500થી 3000 જેટલી ગાયો છે. આ ગાયોના ખાવા પીવાની ખૂબ જ સુંદર અને સ્વચ્છ વાતાવરણમાં વ્યવસ્થા કરવામાં આવી છે. આ સાથે અહીંયા ગાયોને સારવાર પણ આપવામાં આવે છે અને તેમને જરૂરી એવી તમામ સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે. આ ખાસ રીતે બનાવેલું ગાય માટે પાણી પીવાનું પરબ છે. અહીંયા વચ્ચે વડલાનું ઝાડ વાવેલું હોવાથી ગમે તેટલી ગરમીમાં આ પાણી ઠંડુ જ રહે છે, પીવા યોગ્ય અને સ્વચ્છ જ રહે છે. મિત્રો, આપણે મળી રહ્યા છે મહેન્દ્રભાઈ સંગોઈને. આ જગ્યા એટલી અદ્ભુત છે કે આને શબ્દોમાં વર્ણવવી અઘરી છે. આપણે મહેન્દ્રભાઈ પાસેથી જ જાણીએ આ જગ્યા વિશે.
આ પશુ પક્ષી અને પર્યાવરણ માટેનું આ એક 500 એકરમાં અભયારણ્ય બની રહ્યું છે. 225 એકરમાં 5 લાખ વૃક્ષો, પશુઓ શાંતિથી રહી શકે. અભયારણ્યમાં તળાવ છે, પક્ષીઓ છે, આયુર્વેદિક ઔષધિઓ છે, બધું ઘણું બધું આની અંદર છે, અનેક છે. જે નેચર સાથે જે સમજતો હોય માણસ એમાં બધું આવી જાય, એટલી આઈટમો છે.
અને ગાયો કેટલી છે અહીંયા?
નેચરને ઓળખતો હોય બધું છે. ગાયો અહીંયા 3000 છે. બીમાર અને અપંગ ગાયોને લઈએ છીએ.
ઓકે
એમાંથી આપ અહીંયા નિહાળશો આ ગાયોને કેમ ખાવાની સિસ્ટમ શું છે એને આપ જોશો ને તો આઈડિયા આવશે.
જી, આભાર.
દેખો.
ફ્રેન્ડ્સ, આપણે મળી રહ્યા છે ઘાસના એક્સપર્ટને, વાલજી કેરાઈભાઈ. આજે આપને અલગ અલગ ઘાસ વિશે માહિતી આપશે.
નેપિયર ઘાસ છે. આ નેપિયર વન કહેવાય. આ ઉપર નીકળે છે.
જી
એ ઘાસ મેક્સિમમ 15 ફૂટની હાઈટ પકડી લે છે આ ઘાસ.
જી.
પણ આટલી હાઈટ પકડાવી ન જોઈએ ઘાસને.
હા,
આની કેપેસિટી 5થી 6 ફૂટની થાય ને ત્યારે તમે એને જો ખવડાવી દો કટિંગ કરીને તો એ પૂરેપૂરું પૌષ્ટિકતાવાળું હોય.
બરાબર.
પણ જો ઘાસ નીકળી ગયું એટલે એની લિમિટ પૂરી થઈ ગઈ કહેવાય.
જી
ત્યારે એના જે તત્વ છે એ જમીનની અંદરથી ઉપર કાસડા દ્વારા નીકળી જાય છે.
જી
આ સેકન્ડ નેપિયર ઘાસ છે. આ બીજું, આ ઘાસ ક્યારે નીકળતું નથી.
જી.
જી.
આની પૌષ્ટિકતા એટલી છે કે આજે પશુ રંજકો મૂકીને પણ આ ઘાસ, કાચું ઘાસ ખવડાવશો તો રંજકો મૂકીને પણ આ ઘાસ ખાશે.
એનું શું કારણ છે?
એ એની પૌષ્ટિકતા જ એટલી છે.
અચ્છા.
આ ઘાસની ખાસિયત એ છે, જુવારની અંદર જેમ અંદર જીવાત લાગે કે ગમે એ આવે, આ ઘાસની અંદર ક્યારે તમને જીવાત નહીં જોઈએ. એને દવાનો છંટકાવ નથી કરવો પડતો કે નથી ક્યારે કોઈ પણ વસ્તુ આ ઘાસની અંદર કોઈ ટાઈપની ઈયળ કે કંઈ લાગુ પડતી. એટલે એની અંદર પોતાની અંદર એટલી શક્તિને તાકાત છુપાયેલી છે, જેને કારણે કોઈ જીવાત પણ એને ટચ નથી કરી શકતી. આટલી જીવાત આજે વેધરની અંદર, અત્યારે ઠંડા વાતાવરણની અંદર વેધરની અંદર આટલી જીવાત હોવા છતાં આ ઘાસની અંદર તમને ક્યારેય જીવાત જોવા નહીં મળે.
આ છે ઘાસની અન્ય એક વેરાયટી, જેને ઝીંઝવા ઘાસ તરીકે જાણવામાં આવે છે. પશુઓ માટે ખૂબ જ પૌષ્ટિક માનવામાં આવે છે. આપણી સાથે અત્યારે બે એક્સપર્ટ છે, એક તો દીપકભાઈ અને ગોપાલભાઈ સુતરિયા. તેમના સાથે આપણે વાત કરીશું અને જાણશું આ ઘાસ વિશે.
દીપકભાઈ, ખાસ તો મિત્રો આ ઘાસ એવી દેશી વેરાયટી છે જેને લઈને ગાય માતા બહુ સુખપૂર્વક ખાઈ શકે.
જી જી.
એક વખત નાખ્યા પછી 25-30 વર્ષ સુધી આવ્યા કરે.
ઓકે.
બીજી વસ્તુ, આમાં ચરવાની અને વાઢવાની વેરાયટી હોય છે.
અચ્છા.
એમાં આવડી વાઢવાની વેરાયટી છે, એ ખવડાવવાથી ગાયનું દૂધ પણ વધે છે, ફેટ પણ વધે છે અને ઘણા માઇક્રોન્યુટ્રિશન આની અંદર મળતા હોય છે. એટલે લગભગ 8 મહિના ખૂબ હેવી પ્રોડક્શનમાં રહેતું હોય છે. ઠંડીમાં થોડુંક સ્લો રહે પણ ઉત્પાદન ખૂબ હોય છે, ચાફ કટિંગ નથી કરવું પડતું.
જી
અને આમાં જ ચરવાની પણ જાતો છે, એટલે ચરવાની જાતો છે એમાં ગાયો બહુ સુખપૂર્વક, એમ કહેવાતું હતું કે ઝીંઝવાની સળી અને ઘીની પરી અમારી દેશી કહેવત હતી.
જી
એટલે ઘી વધે, એનો ફાયદો થાય અને ગુણવત્તા મળે.
જી
એટલે ગાય ખૂબ એમ કહી શકાય ગાયના માટે મીઠાઈ છે. અને દીપકભાઈનો પણ અહીંયા બહોળો અનુભવ છે. દીપકભાઈ, આપને કંઈ ઝીંઝવા વિશે કહેવું હોય તો?
એ બસ એ જ વાત છે. ઝીંઝવો હકીકતમાં તો આ તો કુદરતી દેન છે અને આપણા જંગલોમાં પહેલાં આ જ વસ્તુ મળતી. હવે જંગલો ખતમ થયા એટલે આપણે અહીંયા ઉત્પાદન કર્યું છે. બાકી ગાયો ઝીંઝવો, ધામણ, માંધાણો આ બધા ઘાસો ખાઈને જ આપણા ગાયોમાં દૂધ, ઘી, માખણ હતા. અને ત્યારે આપણે કોઈ પ્રકારની ફેટવાળી તેલી વસ્તુ, ખોળ કે એવું ના આપવું પડતું.
જી.
આની અંદર જ એવા તત્વો મળી જતા કે આપણે બધું સસ્ટેનેબલ કરી શકતા હતા.
જી.
અત્યારે બધા લોકો એમ કહે છે કે ગાય રાખવી નથી પોસાતી. એનું કારણ, સૌથી મોટું કારણ એ જ છે કે ગોચરો ખતમ થઈ ગઈ છે. ગોચરની અંદર આ બધા ઘાસ ખાતી એટલે ગાય માતાની ઉપર કોઈ પ્રકારનો આપણે ખર્ચ ન કરવો પડતો. હવે જો પાછી આ બધી ગોચરો પ્રસ્થાપિત થાય અને એની અંદર જો ઝીંઝવા, ધામણ જે આપણી જૂની જાતો હતી એ પાછી પ્રસ્થાપિત થાય તો ગૌવંશ આખો બચી જાય અને ખેડૂતોને અને માલધારીઓને ખર્ચ બચે. ખર્ચ બચે તો જ આપણે ગૌ માતાને રાખી શકશું.
ફ્રેન્ડ્સ, આ આપણે આવ્યા છે રેઇન ઝોનમાં. રેઇન ઝોન આખો એક અલગ કોન્સેપ્ટ અને નવો કોન્સેપ્ટ છે.
તમે જે આ સિમેન્ટના નાના થાંભલા જોઈ રહ્યા છો તેના ઉપર એક રેઇન ગન ગોઠવવામાં આવે છે, જેના દ્વારા પાણી સ્પ્રિંકલ થાય છે. સિંચક પદ્ધતિ એટલે કે ડીપ ઇરિગેશન વિશે, ડ્રીપ ઇરિગેશન વિશે તમે સાંભળ્યું જ હશે. આ એનાથી થોડો અલગ કોન્સેપ્ટ છે, જેમાં ગન દ્વારા પાણીનો છંટકાવ થાય છે, જેથી પાણીની બચત પણ થાય છે અને દરેક વૃક્ષ કે નાનું જે પણ વાવેતર થયું છે તેને પૂરતા પ્રમાણમાં જરૂર હોય એટલું પાણી મળી રહે છે. લગભગ 40 એકરની જગ્યામાં આ રેન ઝોન અહીં બનાવવામાં આવ્યું છે. મિત્રો, 600 એકરમાં અહીં બની રહ્યું છે અભયારણ્ય, જેમાં અલગ અલગ પ્રાણીઓ, જીવજંતુઓ સાથે લગભગ 5 લાખ વૃક્ષ વાવવાની નેમ ભગવાન મહાવીર પશુ રક્ષા કેન્દ્ર એન્કરવાલા અહિંસાધામની છે. ખૂબ જ વિશાળ અને નયનરમ્ય હરિયાળા વાતાવરણનો અનુભવ અહીં થઈ શકે છે. આ સંસ્થાની પર્યાવરણ બચાવવાની જે કટિબદ્ધતા છે તે આપ અહીં જોઈ શકો છો. ફ્રેન્ડ્સ, Mumbai Samachar ડિજિટલમાં આપનું સ્વાગત છે. આજે તમને એક લોકોના પ્રયાસથી બનેલા સરોવરને બતાવવા લઈ આવ્યા છે. નંદી સરોવર, જે માંડવી અને ભુજથી લગભગ 40 કિલોમીટર દૂર આવેલું છે. આ સરોવર 35 એકરના વિસ્તારમાં ફેલાયેલું છે અને 27 ફૂટ તેની ઊંડાઈ છે. 2004માં અહિંસાધામ પશુ રક્ષા કેન્દ્રના પ્રયાસોથી બનેલું આ એન્કરવાલા નંદી સરોવર હજારો પશુ પંખીઓને પીવાનું પાણી આપે છે. અહીં માઇગ્રેટેડ બર્ડ્સ પણ આવે છે અને એ જોવાનો લહાવો પણ લેવા જેવો છે. આ સાથે આ સરોવરની ખાસિયત એ છે કે અહીં પાણી ક્યારેય સુકાતું નથી. લગભગ 3 વર્ષ વરસાદ ના આવે તો પણ આ પાણી અહીંયા સચવાઈ રહે છે. અત્યાર સુધીમાં માત્ર એકવાર આ સરોવર સુકાયેલું હતું.